congress પાર્ટી બીજેપીના નેતા satishnishaliya દ્વારા કરવામાં આવેલા નિવેદન પર કડક પ્રતિક્રિયા આપી રહી છે. વિધાનસભા ચૂંટણીને પ્રભાવિત કરવાની કોશિશ કરવામાં આવી છે. કોંગ્રેસનો દાવો છે કે સતીશ નિશાળિયાએ પોતાની ભાષામાં ધમકી આપી અને આથી મતદાન પર પ્રભાવ પડવાનો પ્રયાસ કર્યો છે. congress પક્ષે ચૂંટણી પંચને આ મામલે ફરિયાદ કરવાની ઘોષણા કરી છે અને આ મુદ્દાને ગંભીરતાથી લેવામાં આવી રહ્યું છે. આ સાથે ચૂંટણી પંચે હવે સુધી આ મામલે સુઓમોટો એક્શન કેમ નથી લીધો તે પ્રશ્ન ઊભો થયો છે તેવું congress નેતા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું છે.
ભાજપાના નેતા satishnishaliya અને એની ટીમે જે રીતે મતદારોને ધાક ધમકીની ભાષા આપી અને એ ધાક ધમકીની ભાષાને congress પક્ષ ગંભીરતાથી લઈને રાજ્યના ચૂંટણી પંચને વિસ્તૃત ફરિયાદ કરવાનું છે. આ સંપૂર્ણપણે લોકતંત્ર ઉપર ગુંડાગીરી, અસામાજિક તત્વોનો કેવો પ્રભાવ અને સત્તાધારી પક્ષના માણસો ચૂંટણી જીતવા માટે કેવા હથકંડા અપનાવે તેનો જીવતું જાગતો વધુ એક ઉદાહરણ છે. ત્યારે અમે રાજ્ય ચૂંટણી પંચ આગળ અપેક્ષા રાખીએ છીએ કે ત્યાં સંપૂર્ણપણે ચૂંટણી આચારસંહિતાનું ઉલ્લંઘન છે. લોકતંત્રમાં આવી ગુંડાગીરીની ભાષા, ધાક ધમકીની ભાષા કોઈપણ સંજોગોમાં ચાલી શકે નહીં. રાજ્ય ચૂંટણી પંચની પોતાની બંધારણીય ફરજ છે કે આવા પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ થાય તો એને ડામવાનું હોય, રોકવાનું હોય, કારણ કે બંધારણીય એમની ફરજ બને છે કે ડર અને ભય વિના ચૂંટણી પ્રક્રિયામાં મતદાતાઓ પોતાના મતદાનનો ઉપયોગ કરી શકે, મતાધિકારનો.